મિત્રો, સ્વાગત છે આપણું આજના તાજા સમાચારમાં gujarat Insightમાં. તો સૌપ્રથમ તમને મુખ્ય સમાચારમાં જણાવી દઈએ કે ખેડૂતો માટે મોટી ખુશખબર છે. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે પ્રધાનમંત્રી પાક વીમા યોજનામાં બે મહત્વપૂર્ણ ફેરફારોની જાહેરાત કરી છે. ખેડૂતોને બે મહત્વપૂર્ણ ભેટ આપી. આ યોજના હવે જંગલી પ્રાણીઓ દ્વારા થતા નુકસાન અને અતિશય વરસાદને કારણે પૂર અથવા પાણી ભરાવાથી પાકના નુકસાનને આવરી લેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કુદરતી આફતોને કારણે પાકના નુકસાનને આવરી લેવા માટે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના બનાવી છે, પરંતુ તેના હેઠળ બે નુકસાન આવરી લેવામાં આવ્યા ન હતા. ત્યારબાદ આપણે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ફરી વાઘ તેવી વાત સામે આવી રહી છે. ગુજરાતમાં દાયકાઓ પહેલાં વાઘની પ્રજાતિને લુપ્ત જગજાહેર કરાઈ હતી, પણ નવ મહિના પહેલાં દાહોદ જિલ્લાના રતનમહલ વન્યજીવન અભયારણ્યમાં એક વાઘ જોવા મળ્યો છે, જે મધ્યપ્રદેશના જાંબુઆ અને કાઠીવાડા પ્રદેશોની સરહદે છે. વાઘની હાજરી સાથે હવે બિગ કેટ કેટેગરીમાં આવતા ચારમાંથી ત્રણ પ્રાણીઓ સિંહ, વાઘ અને દીપડા ધરાવતું રાજ્ય બન્યું છે. ગુજરાતમાં કેટેગરીનું ચોથું પ્રાણી ચિત્તો પણ આવી રહ્યો છે. મિત્રો, આપણી સમક્ષ એક સમાચાર છે કે બીએલઓની ધરપકડ તેવો વોરંટ આપવામાં આવ્યો છે. બીએલઓ દરેક મતદારને ઘરે જઈને એસઆઈઆર માટેનું ફોર્મ આપવાનું હોય છે, ફોર્મ ભરવામાં મદદ કરવાની હોય છે અને પછી ભરાયેલા ફોર્મ સ્વીકારીને તેની વિગતો ચૂંટણી પંચને પોર્ટલ પર અપલોડ કરવાની હોય છે. કોઈ શિક્ષકને બીએલઓની કામગીરી આપવામાં આવે ત્યાર પછી તે તેના માટે હાજર ન થાય, કામગીરી પૂરી ન કરે અને ઉપરી અધિકારીઓને જાણ ન કરે તો જે તે વિસ્તારના મામલતદાર કે મતદાર નોંધણી અધિકારીઓ આવા શિક્ષકો સામે ધરપકડ વોરંટ કાઢતા હોય છે. આ વોરંટમાં સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર કે સબ ઇન્સ્પેક્ટરના શિક્ષકની ધરપકડ કરી કચેરીમાં હાજર કરવાનો હુકમ હોય છે. ગુજરાતમાં શિક્ષકોમાં આના કારણે ભારે નારાજગી છે. મિત્રો, આપણે આગળ વાત કરીએ તો એસઆઈઆર ફોર્મમાં શું ભૂલ થઈ છે તો સુધારી શકશું એ બાબતે વાત કરવામાં આવે છે. મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી ચાલી રહી છે. આ દરમિયાન અનેક કિસ્સાઓમાં મતદારોને ફોર્મ સબમિટ થયા બાદ તેમાં નામ, મોબાઈલ નંબર કે અન્ય વિગતોમાં ભૂલો રહ જવાનો બનાવો સામે પણ આવી રહ્યા છે. જોકે હવે મતદારો માટે રાહતના સમાચાર છે. નવા અપડેટ મુજબ હવે ફોર્મ ઓનલાઈન સબમિટ કે અપલોડ થઈ ગયા બાદ પણ તેમાં સુધારો કરવો શક્ય બનશે. જો તમારું ફોર્મ સબમિટ થઈ ગયું હોય અને તમારે તેમાં ચેન્જીસ કરવી હોય તો તમે ચેન્જીસ કરી શકો છો.
મિત્રો, આપણે ખેડૂતોની વાત કરીએ તો ખેડૂતો માટે સહાય પેકેજનું આયોજન કરવામાં આવ્યું છે. કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા પાક નુકસાન માટે પેટે સહાય ચૂકવવા રાજ્ય સરકારે ઐતિહાસિક એક હજાર કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, જે અંતર્ગત રાજ્યમાં ખેડૂતો અરજી કરી રહ્યા છે. હજુ પણ ખેડૂતો ઓગણત્રીસમી સુધી અરજી કરી શકશે તેમ રાજકોટ જિલ્લા કલેક્ટર ડોક્ટર ઓમ પ્રકાશ જણાવ્યું છે કે કલેક્ટરે વધુમાં જણાવ્યું છે કે કમોસમી વરસાદના કારણે થયેલા પાક નુકસાનથી ખેડૂતોને બેઠા કરવા ઐતિહાસિક રૂપિયા દસ હજાર કરોડનું કૃષિ સહાય રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, આપણે આગળ વાત કરીએ તો નવો ભાડા કરાર બે હજાર પચીસ મુજબ કેન્દ્ર સરકારે મકાન માલિકો અને ભાડૂતોને નોંધપાત્ર રાહત આપી છે. સરકાર ઇન્વો ભાડા કરાર બે હજાર પચીસ લાગુ કર્યો છે. મકાન માલિકો હવે ભાડૂતોને પાસેથી છ મહિનાનું ભાડું અગાઉથી માંગી શકશે નહીં. વધુમાં કોઈ પણ મકાન માલિક રાતોરાત તેમના ભાડૂતોને કાઢી શકશે નહીં. રહેણાંક મિલકતો માટે મહત્તમ બે મહિનાનું ભાડું ડિપોઝિટ તરીકે લઈ શકાય છે, જ્યારે વાણિજ્યિક મિલકતો માટે મર્યાદા છ મહિના છે. આ સરકારી કાયદાથી ભાડૂતોને નોંધપાત્ર રાહત મળી છે. મિત્રો, આપણી સમક્ષ મુખ્ય સમાચારમાં એ પણ જણાવવામાં આવે છે કે આધાર કાર્ડમાં મોટી અપડેટ કેવી રીતે થશે. યુઆઈડીએઆઈના સીઈઓ ભુવનેશ કુમારે જણાવ્યું કે લોકો સામાન્ય રીતે આધાર કાર્ડની ફોટોકોપી અનેક જગ્યાએ આપી દે છે, જેમાં સરનામું, પિતાનું નામ, જન્મ તારીખ જેવી વિગતો ખુલ્લેઆમ જોવા મળે છે. આ માહિતીને દુરુપયોગ થવાનું જોખમ વધે છે. આ જોખમ અટકાવવા માટે યુઆઈડીએઆઈ વિગતો કાર્ડ પર છાપવાને બદલે તેને ક્યુઆર કોડમાં ડિજિટલ રૂપે સુરક્ષિત કરવાની યોજના બનાવી રહ્યું છે. જો વિગતો કાર્ડ પર થશે હશે તો લોકો તેને દસ્તાવેજ માનીને આપતા રહેશે. તેથી ભવિષ્યમાં આધાર પર ફક્ત ફોટો અને ક્યુઆર કોડ જ દેખાવા જોઈએ. આયુષ્યમાન કાર્ડ કેટલી વખત આપણે વાપરી શકીએ છીએ, કેટલી વાર આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ તે જણાવવામાં આવે છે કે વર્ષમાં તમે કેટલી વાર આયુષ્યમાન કાર્ડનો ઉપયોગ કરી શકો તેની કોઈ મર્યાદા છે? સીધો જવાબ એ છે કે કાર્ડનો ઉપયોગ વર્ષ દરમિયાન ઘણી વખત કરી શકાય છે. દરેક પાત્ર પરિવાર દર વર્ષે રૂપિયા પાંચ લાખ સુધીના કેશલેસ હોસ્પિટલાઇઝેશન કવરેજ માટે હકદાર છે. આ પાંચ લાખ મર્યાદા પ્રતિ પરિવાર છે. આનો અર્થ એ થયો કે સારવાર એક સભ્ય દ્વારા લેવામાં આવે કે બહુવિધ સભ્યો દ્વારા, સરકાર દ્વારા ઉઠાવવામાં આવતો કુલ ખર્ચ તે નાણાકીય વર્ષમાં રૂપિયા પાંચ લાખથી વધુ ન હોઈ શકે. જો વર્ષની શરૂઆતમાં નાની પ્રક્રિયાઓનો ખર્ચ પચાસ હજાર રૂપિયા થાય છે, તો પરિવાર બાકીના ચાર પોઈન્ટ પચાસ લાખ પછીની બીમારીઓ માટે રાખે છે.
ગાંધી સિંધિયા માર્ગે ખેડૂતોનું આંદોલન, હવે આંદોલન ગાંધીનગર જશે, જૂનાગઢ નહીં. સરકાર આંદોલન સમિત પરમિશન આપે કે ના આપે, આંદોલન ગાંધી સિંધિયા માર્ગે અમે કરશું જ. અમારી ત્રણ માંગમાંથી સરકાર જે માંગ પૂરી કરશે એનું આંદોલન સમેટાઈ જશે અને બીજા મુદ્દાનું આંદોલન રાબેતા મુજબ ચાલુ રહેશે. અમારું આંદોલન તોડવાના પ્રયાસો આવારા તત્વો દ્વારા કરવામાં આવશે, એની માટે અમે વ્યવસ્થા કરીશું. આ આંદોલન એકદમ બિન રાજકીય છે, જેમાં કોઈ રાજકારણીને સ્થાન આપ્યું નથી ને આપશું નહીં. મિત્રો, ચેતી જાજો, કેમ કે પાકિસ્તાનનું ડ્રોન ભારતમાં ફરી થશે કંઈક નવા જૂની. રાજસ્થાનના જેસલમેર જિલ્લાના રામગઢ નહેર વિસ્તારમાં ભારત પાકિસ્તાન સરહદ નજીક એક શંકાસ્પદ ડ્રોન મળી આવતા સુરક્ષા એજન્સીઓએ સતર્ક થઈ ગઈ છે. ગુરુવારે બપોરે છગ નંબર ત્રણ સત્તર માઇનોર નજીકના ખેતરમાં આ ડ્રોન ક્રેશ થયેલું મળી રહ્યું આવ્યું હતું. રામગઢ પોલીસ અને સંબંધિત સુરક્ષા ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વિસ્તારને ઘેરી લીધો અને તપાસ શરૂ કરી છે. ખેડૂતોને હપ્તો ન મળ્યો હોય તો તેમને શું કરવું જોઈએ? તો તમે આ કામ કરો. જો તમે પાત્રતા ધરાવતા હો, તમારું ઈ કેવાયસી પૂર્ણ હોય અને તેમ છતાં બે હજારનો હપ્તો ન મળ્યો હોય તો તમે સરકાર દ્વારા શરૂ કરાયેલી હેલ્પલાઇન નંબર પર કોલ કરી શકો છો. હેલ્પલાઇન નંબર તમે તમારી ફરિયાદ નોંધાવવા માટે ઝીરો એક એક બે ચાર ત્રણ શૂન્ય શૂન્ય છ શૂન્ય છ અથવા એક પાંચ પાંચ બે છ એક નંબર પર કોલ કરી શકો છો. ટોલ ફ્રી નંબર, આ ઉપરાંત પીએમ કિસાન યોજનાનો ટોલ ફ્રી નંબર તમને ડિસ્પ્લે ઉપર અપાયેલો છે, તેમાં તમે કોલ કરી શકો છો અને તમારી વિગતો આપી શકો છો. ઈમેલ, તમે તમારી સમસ્યા વિગતવાર લખીને સત્તાવાર સાદી P M Kisan I C T at the rate government dot in scheme P M Kisan funds at the rate government dot in પર ઈમેલ પણ કરી શકો છો.